રીંગણનો ભાવ ન મળતા એરાલના ખેડૂતે પોતાની લીલી વાડીનો પાક ગાયોને ખવડાવી દીધો. એરાલ ગામના ખેડૂતે ભાવ મળશેની આશાએ રીંગણની વાડી કરી હતી, પરંતુ રીંગણનો ભાવ ત્રણ રૂપિયે કિલો બોલાતા ખેડૂતે કંટાળી પોતાની લીલી વાડીનો રીંગણનો પાક ગાયોને ખવડાવી દીધો હતો. રીંગણના રોપા, ખાતર અને પાણી સહિત સાહીઠ હજાર રૂપિયાનો ખર્ચ કરનાર ખેડૂતને માથે હાથ દઈ રડવાનો વારો આવ્યો છે. દેશમાં ખેડૂતની હાલત દિન પ્રતિદિન કથળતી જાય છે. ક્યારેક કુદરત તો ક્યારેક ભાવ ન મળવાના કારણે જગતનો તાત બેહાલ બની ગયો છે. kalol તાલુકાના એરલ ગામના મહેશભાઈ પટેલે પોતાની વાડીમાં રીંગણનો પાક કર્યો હતો. કડકડતી ઠંડીમાં આખરે મહેનત કર્યા બાદ રીંગણનો મબલક પાક થયો હતો, પરંતુ રીંગણા વીણાવી મહેશભાઈ પટેલ જ્યારે માર્કેટમાં વેચવા ગયા ત્યારે ત્રણ રૂપિયે કિલોનો ભાવ મળતા મહેશભાઈ હતાશ થઈ ગયા હતા. બજારમાં શાકભાજીના ભાવ આસમાને છે. વીસથી પચીસ રૂપિયે કિલો બજારમાં મળતા રીંગણનો ભાવ ત્રણ રૂપિયે કિલો કહેતા મહેશભાઈના પગ નીચેથી ધરતી સરકી ગઈ હતી. પરંતુ હવે શું કરવું? મહેશભાઈએ રીંગણ પાછળ ધરું, ખાતર, પાણી મળી કુલ રૂપિયા સાહીઠ હજારનો ખર્ચ કર્યો હતો, પરંતુ ભાવ ન મળતા કંટાળેલા ખેડૂતે પોતાની વાડીમાં ઊંઘેલો રીંગણનો તમામ ઊભો પાક ગાયોને ખવડાવી દીધો હતો. પૈસા નહીં તો પુણ્ય મળવાની આશાએ નવા પાકની તૈયારી કરી હતી. ગોકુળ પંચાલ સાથે ગુડ ન્યૂઝ, ઘોઘંબા.